ખેડૂત ભાઈઓ, આજે આપણે ચણાના વર્તમાન બજાર ઉપર ચર્ચા કરીએ છીએ. સાથે સાથે આગામી દિવસોમાં બજાર ટકી રહેશે, કેટલા દિવસ સુધી ટકી રહે, કેટલા સમય સુધી ટકી રહે, એના ઉપર પણ સામાન્ય ચર્ચા કરીએ છીએ બજારના અહેવાલોના આધારે. પણ એક સ્પષ્ટતા કે દરેક પાકોમાં ખાસ કરીને જેની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, જેના બજારને લઈને કે જેના ભવિષ્યમાં ભાવોમાં સુધારો થવાની, ઘટાડો થવાની જે કાંઈ શક્યતાઓ દેખાતી હોય બજારના આધારે, એના ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે ઘણી વખત એવું બને છે કે કેટલાક દર્શક મિત્રો એવી કોમેન્ટ કરે કે આ વાત પહેલાના સમયમાં ક્યારેય નહોતી કરીને અત્યારે કેમ કરો છો, ભાવ વધે છે તો તમે ચર્ચા કરો છો. હકીકત એવી નથી. જે કાંઈ બજારના નિર્દેશો હોય એની દરેક પાક ઉપરની સમય સમયની ચર્ચાઓ થતી રહે છે. આજે જ્યારે ચણાની વાત કરીએ છીએ ત્યારે પણ અત્યારે ચણાના બજારમાં જે સુધારો થોડો ઝડપથી આવી રહ્યો છે એને ધ્યાનમાં લઈને ચર્ચા કરીએ છીએ એવું નથી. ચણા ઉપર આપણે વીતેલા દિવસોમાં ત્રણ વીડિયો બનાવ્યા છે અને ત્રણે ત્રણ વીડિયો ભવિષ્યમાં કયા મહિનામાં એકંદર સ્થિતિ કેવી રહેશે, સરકાર કેટલી આયાત કરવા માંગે છે, આયાતની સ્થિતિ શું છે, ઉત્પાદનની સ્થિતિ શું છે, આ બધી વિગતો સાથે આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ પાછળના સમયમાં. અને અત્યારે એટલા માટે એની ચર્ચા કરીએ છીએ કે અત્યારે પણ ભાવોમાં જે સળવળાટ આવ્યો છે એ સળવળાટ જ્યારે આવતો હોય છે, પછી એ ભાવો વધે કોઈ પણ ચીજના કે ઘટે, ત્યારે ખેડૂતની જિજ્ઞાસા વધતી હોય છે કે હવે શું થશે, અને તેથી એવા સમયે એના ઉપર ચર્ચા થવી એ જરૂરી હોય છે. તો આજે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ અમારા પાછલા સમયના બે સ્પેશિયલી ચણા ઉપરના જે વીડિયો હતા એને પણ ડિસ્ક્રિપ્શનમાં અહીંયા રાખું છું. કોઈ પણ મિત્રને એવું લાગે કે પાછળના સમયમાં આપણે અહીંથી શું કીધું હતું તો એ વિડીયોનો અભ્યાસ કરી અને જોઈ શકે છે, જાણી શકે છે મિત્રો. તો આજના દિવસે અત્યારના ચણાના બજાર અને આગામી દિવસોની જે કાંઈ બજારની શક્યતાઓ દેખાય છે એના પર ચર્ચા કરીએ છીએ, તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ચણાનું બજાર આપનું એકંદર છેલ્લા અઠવાડિયા દસ દિવસ દરમિયાન થોડું નોંધપાત્ર રૂપમાં વધ્યું છે સમગ્ર દેશમાં, અને એ જે નોંધપાત્ર રૂપમાં વધ્યું છે એનું જે કારણ છે એ કારણની ચર્ચા આપણે પાછળના દિવસોમાં એટલે કે જુલાઈ મહિનાની વીસ તારીખના વિડીયોમાં કરેલી હતી કે આગળના દિવસોમાં કેવું વાતાવરણ બનશે ચણાને લઈને, અને એની સાથે જે કારણો જોડાયેલા હતા એ સરકારના આયાતના નિર્ણયો સાથે જોડાયેલા કારણો હતા. સરકાર દુનિયાના જુદા જુદા દેશોમાંથી ચણા ભારતમાં ઉતારવાની વેતરણમાં હતી.
અને આપણા ભારતીય ચણા એટલે કે ભારતના ખેડૂતોએ ઉત્પન્ન કરેલા જે ચણા છે એનો બજારમાં ભાવ વધે નહીં એના માટેના સરકાર પૂરેપૂરા પ્રયાસો કરતી હતી. પણ થયું એવું કે સરકારે ઓસ્ટ્રેલિયાથી ચણા આયાત કરવાનો નિર્ણય કર્યો. ઓસ્ટ્રેલિયાથી ચણા આયાત કર્યા તો બંદર પર પહોંચતા સુધીમાં એક ક્વિન્ટલ સાત હજાર બસો રૂપિયા આસપાસ માલ પડતર થઈ, એટલે કે લગભગ આપણે એને ચૌદસો થી ઉપરની પડતર બંદર ઉપરની ગણીએ. એવી જ રીતે આફ્રિકન દેશોમાંથી આયાત કરવાના પ્રયાસો સરકારે કર્યા, પણ સરકારના એ પ્રયાસોમાં આફ્રિકન દેશોમાં પણ ચણાનું એટલું બધું ઉત્પાદન નહોતું અને ત્યાંની સ્થાનિક જરૂરિયાતો જે કાંઈ હોય એના ઉપર વિપરીત અસર ન પડે એટલા માટે તાંઝાનિયા જેવા દેશોની સરકારોએ નિકાસ કરવાની જે કાંઈ કામગીરી એમના દેશના વેપારીઓ કરતા હોય એમના ઉપર કેટલાક નિયંત્રણો મૂક્યા અને પરિણામે ત્યાંથી ભારત સુધી માલ પહોંચવામાં ખૂબ અઘરું થઈ ગયું. પરિણામે આવ્યું કે જ્યાં પણથી ચણા આવી શકે એવી સ્થિતિ હતી કે અગર તો સરકાર વિચારતી હતી એ તમામ જગ્યાએથી પૂરતા જથ્થામાં કાં તો માલ ન આવી શકે, આવે તો માલની ક્વોલિટી નબળી હોય. જે આપણા બજારમાં આપણા હિન્દુસ્તાનના ખેડૂતોએ જે ચણા પકવ્યા છે અને એની જે ગુણવત્તા છે, એની જે ક્વોલિટી છે, એ ક્વોલિટીની સરખામણીની સામે હરીફાઈમાં ન ઊભા રહી શકે એવા ચણાનો માલ ભારતમાં આવે અને આવ્યો એવા સંજોગો ઊભા થયા. પરિણામે વેપારીઓને પણ એ માલ મગાવ્યા પછી પણ બજારમાં કેવી રીતે એનો નિકાલ કરવો એ એક મૂંઝવણભર્યો કેસ બની ગયો હતો છેલ્લા એક મહિના દરમિયાન. અને સમય પ્રમાણે અત્યારના દિવસોમાં, આ અત્યારે આપણે શ્રાવણ મહિનામાં છીએ, અડધો શ્રાવણ મહિનો આપણો વીતી ચૂક્યો છે. હવે આ મહિનો, ત્યારબાદ ભાદરવો મહિનો, આસો મહિનો, દિવાળી પછીનો સંપૂર્ણ સમયગાળો નવા ચણાના પાકની આવક થાય એ પહેલાનો આ જે પીરિયડ હવે પછીનો પાંચ થી છ મહિનાનો છે, આ સમય દરમિયાન જ આપણા દેશમાં સૌથી વધારે ચણાની બનાવટોનો ઉપયોગ થાય છે. ચણાનો સૌથી વધારે વપરાશનો પીરિયડ જ આ છે. ઉનાળાના દિવસો દરમિયાન ચણાની વપરાશ એટલી બધી નથી હોતી. અત્યારના દિવસોથી શરૂ થઈ અને આગામી પાંચ થી છ મહિના માટે ચણાની વપરાશ પૂરેપૂરી રહેશે અને એ જે પૂરેપૂરી વપરાશ રહેવાની છે એ વપરાશને ધ્યાનમાં રાખી અને મિલરો અને વેપારીઓ સ્ટોક કરતા હોય છે આપણા દેશના બજારમાંથી ખરીદી કરીને. પણ સરકારની આયાતની વાતો, આયાતની ચર્ચાઓ, આયાતના નિર્ણયો અને એના કારણે બજારમાં કામ કરતા વેપારીઓ, સ્ટોકિસ્ટો, મિલરો, આ બધા લોકો થોભો અને રાહ જુઓ એવી માનસિકતા સાથે કામ કરતા હતા કે વિદેશમાંથી માલ આવે, સારી ક્વોલિટી આવે અને આપણા કરતા કદાચ સસ્તું આવે તો આપણો અત્યારે ખરીદેલા માલ જે છે એના ઉપર એની વિપરીત અસર પડે. પણ એ બધું લગભગ અત્યારે ધૂંધળું થઈ ગયું છે. અશક્ય થઈ ગયું છે એવું નથી વિદેશમાંથી માલ આવવાનું, પણ વાતાવરણ એનું ધૂંધળું થઈ ગયું છે.
આપણી જે જરૂરિયાત છે અને અત્યારના દિવસોની જરૂરિયાત છે એને ધ્યાનમાં લઈ અને મિલો તરફથી ખરીદી નીકળતી રહી છે, સ્ટોકિસ્ટો તરફથી પણ ખરીદી નીકળતી રહી છે અને એના કારણે ચણા બજારમાં એકંદર સારો માલ દેશી ચણામાં પણ એક મણ એટલે કે વીસ કિલોના પંદરસો રૂપિયા સુધી પહોંચી ગયો છે. દેશના બાકીના જે બજારો જ્યાં ક્વિન્ટલના હિસાબથી વેપાર થાય છે ત્યાં પણ પંચોતેરસો, છોતેરસો અને આઠ હજાર રૂપિયા સુધી દેશી ચણાના ભાવ પહોંચી ગયા છે. કાબુલી ચણા જે કાંઈ છે એ બે હજાર ઉપર ચાલી રહ્યા છે અને કાબુલી થી ઉપર છોલે ચણા જે છે એ પચીસો ની ઉપર વીસ કિલોગ્રામના ચાલી રહ્યા છે. સારી ક્વોલિટી પ્રમાણે ક્વોલિટીના હિસાબથી કાબુલી ચણા પણ કોઈના બારસો એ પણ ન વેચાતા હોય એવું બને અને છોલે ચણા પણ કોઈના પંદરસો એ ન વેચાતા હોય એવું બને, પણ એ ક્વોલિટી ઉપર આધાર હોય છે. એકંદર ભાવ અહીંયા સુધીના છે, ક્વોલિટી કોની પાસે કેવી છે એના પ્રમાણમાં ભાવ મળશે ચણામાં. અત્યારની જે કઈ ભાવ ચાલી રહ્યા છે એમાં હવે વધારાની શક્યતા કેટલી, ક્યાં સુધીની શક્યતા? તો અત્યારે જે પ્રમાણે આપણે માલ બજારમાં પહોંચાડીએ અને બજાર જે પ્રમાણે આપણી પાસેથી માલ ખરીદવા માંગે છે એમાં નજીકના દિવસોમાં એટલે કે લગભગ દિવાળી સુધીમાં ઘટાડો થવાની કોઈ શક્યતા નથી, સિવાય કે કોઈ આકસ્મિક કારણો ઊભા થાય, ક્યાંક અતિવૃષ્ટિ થાય, અગર તો માલની હેરફેર અટકી જાય કોઈ કારણોસર અને એના હિસાબે બજારમાં થોડા દિવસો માટે, થોડા સમય માટે મંદીનો માહોલ જોવા મળે. પણ એકંદર આવતા દિવસોમાં હજી પણ સ્થિતિ સારી રહેવાની તમામ શક્યતાઓ બજારના અહેવાલોના આધારે છે અને તેથી જે કોઈ ખેડૂત મિત્રો પાસે ચણાનો સંગ્રહિત માલ જે કાંઈ હોય તે અનુકૂળતા પ્રમાણે બજારનો અભ્યાસ કરી અને પોતાના માલનો નિકાલ કરવાનો નિર્ણય ચણા પકવતા ખેડૂતોએ કરવો. આગામી દિવસોમાં બજાર ઉપર કોઈ મોટો નકારાત્મક હુમલો થવાની શક્યતા દેખાતી નથી અને આના ઉપર આપણે પાછળના સમયમાં એટલે કે વીતેલા દિવસોમાં જે બે કે ત્રણ વિડીયો તૈયાર કર્યા હતા અને સાર્વજનિક કર્યા હતા એ વિડીયોની ચર્ચા પણ આપ જાણી શકો, સાંભળી શકો એટલા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એ પાછળના વિડીયોની વિગત પણ નાખું છું મિત્રો, તો એને જોઈ લેવા માટે મારી નમ્ર વિનંતી આપ સૌને. તદુપરાંત ચણ્યા પકવતા આપણા જે કોઈ ખેડૂતો પાસે સંગ્રહિત માલ છે એમના સુધી આ ચર્ચા પહોંચે એટલા માટે મહત્તમ લોકો સુધી આ ચર્ચા પહોંચાડવી, વિડીયોને શેર કરવો એ આપ સૌની પણ જવાબદારી છે અને તમે એ જવાબદારી સારી રીતે નિભાવશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.